આજે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન છે. ગુજરાતભરના અનેક રાજવીઓ પણ આ મહાસંમેલનમાં જોડાશે. ગુજરાતભરના ક્ષત્રિય સમાજના લોકો પણ આ મહાસંમેલનમાં જોડાવાના છે. ત્યારે ગુજરાતભરના લોકોની નજર આ ક્ષત્રિય સમાજના મહાસંમેલન પર છે કે આ મહાસંમેલનથી ગુજરાતના રાજકારણ પર શું અસર પડે છે, કારણ કે ચર્ચાઓ વહેતી થઈ હતી કે ક્ષત્રિય સમાજના લોકો આંદોલન કરશે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો nirbhay news. તો આજે ગોતા ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન છે. ક્ષત્રિય સમાજનું મહાસંમેલન શરૂ થાય તે પહેલા જ ક્ષત્રિય સમાજમાં બે ફાટા પણ જોવા મળ્યા. ભાવનગરના મહારાજા વિજયરાજસિંહે કહ્યું કે મારા પરિવારનો ખોટી રીતે ઉપયોગ ન કરવામાં આવે. અહીં ક્ષત્રિય સમાજમાં બે ફાટા જે છે તે જોવા મળી રહ્યા છે. તો અહીં ભાવનગરના રાજવી પરિવારના વિજયરાજસિંહને જે છે તે gujarat પ્રદેશ અધ્યક્ષ ક્ષત્રિય સમાજના બનાવવાની વાત ચાલી રહી હતી, પરંતુ તેઓ અહીં કહી રહ્યા છે કે મારા પરિવારનો કોઈ પણ ખોટો ઉપયોગ ન કરવામાં આવે તેવું તેમણે સાફ કહ્યું. તેમના નિવેદનથી સાફપણે લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાય તે પહેલા જ ક્ષત્રિય સમાજમાં બે ફાટા સાફપણે જોવા મળી રહ્યા છે. જો વાત કરવામાં આવે ક્ષત્રિય સમાજ આંદોલનના પ્રણેતા પદ્મિનીબા વાળાની, તેઓ પણ અત્યારે parshotam rupala પર જે છે તે લાલઘુમ જોવા મળી રહ્યા છે. પરષોત્તમ રૂપાલાએ લોકસભાની ચૂંટણી વખતે જે બફાટ કર્યો હતો, હવે તો parshotam rupala તેમના બફાટને વાચા આપી રહ્યા છે અને સાફપણે કહી રહ્યા છે કે હા, મેં જે કહ્યું હતું તે બરાબર હતું. ખરેખર જે છે તે રાજાઓએ અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહાર કર્યા હતા. આ વિધાન પર parshotam rupala જે છે તે પોતાની સફાઈ આપી રહ્યા છે. ત્યારે padminiba vala ફરી parshotam rupala પર લાલ ખૂમ થયા અને કહી રહ્યા છે કે parshotam rupala જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જેટલા પણ હોદ્દાઓ ભોગવી રહ્યા છે ત્યાંથી પોતાનું રાજીનામું આપે તેવી અમારી માંગણી છે. તો પહેલા પણ ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજની આ માંગણી સ્વીકારી ન હતી, ત્યારે જે padminiba vala અત્યારે માંગણી કરી છે તેની માંગણી ભારતીય જનતા પાર્ટી સ્વીકારે છે કે નહીં તેના પર સૌ કોઈની નજર છે, કારણ કે padminiba vala સાથે ક્ષત્રિય સમાજના લોકો જોવા નથી મળી રહ્યા. padminiba valaના સમર્થનમાં ક્ષત્રિય સમાજના લોકો આવ્યા હોય તેવું પણ લાગી નથી રહ્યું. ત્યારે ક્ષત્રિય સમાજમાં કંઈક ને કંઈક ફાટાઓ અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે shankarsinh vaghela પણ આ મહાસંમેલનમાં જોડાવાના છે. શંકરસિંહ વાઘેલાને જ્યારે ચર્ચાઓ અત્યારે વહેતી થઈ હતી કે shankarsinh vaghela ક્ષત્રિય સમાજમાં અને પોતાની કોઈક નવી ત્રીજી પાર્ટી પણ લાવી રહ્યા છે, ત્યારે શંકરસિંહ વાઘેલાએ કહ્યું હતું કે ક્ષત્રિય સમાજનું જે મહાસંમેલન થવાનું છે તે અમારા ક્ષત્રિય સમાજના હિતમાં અને સારા કાર્યો કરવા માટેનું આ મહાસંમેલન હશે. ત્યારે સાંભળીએ કે પોતે નવી પાર્ટીની જાહેરાત કરશે કે નહીં અને ક્ષત્રિય સમાજનું આજે મહાસંમેલન થવાનું છે તે કઈ વાતને લઈને થવાનું છે તેના પર ખુલાસો કરતા શંકરસિંહ વાઘેલા શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
બાપુ, આજે
હું ખાસ પથ અને પ્રકાશના અમારા પૂર્વ સંપાદક જે કંઈ હોય સર્વસ્વ એવા પ્રવીણસિંહભાઈ સોડિયાનું અવસાન થયું, તેમના માટે ખાસ સોડિયા એમના ગામે પરિવારજનોને મળવા માટે ગયો હતો અવસાન નિમિત્તે. અને સ્વાભાવિક 20મી તારીખે એ સમસ્ત ક્ષત્રિય સમાજનું જે એક સંમેલન થઈ રહ્યું છે એમાં હમણાં દિલીપસિંહભાઈ અને રાજભાઈ એક આગેવાનોની મિટિંગ રાખેલી. એ બધાને પ્રેમથી આમંત્રણ આપ્યું કે સમાજમાં શૈક્ષણિક અને બાકીના રીતે કેમ એક રહીને આગળ ચલાય એની સામાજિક વાત કરી, કોઈ રાજકીય વાત અત્યારે કરી નથી.
એવી પણ વાત આવે છે કે બાપુ આગામી સમયમાં નવી પાર્ટી બનાવે.
જેને જે કરવું એ કરે, એ સમય આવે ત્યારે. આમાં એક કહેવત છે કે કોઈ પણ પશુ, ઘોડો કે બળદને તમે પાણીના હોશ સુધી લઈ જાઓ, એને પાણી પીવું કે એને નક્કી કરવાનું. પાર્ટીઓ જેને જે કરવું એ કરે, હું કરું, બીજા કરે, ત્રીજા કરે, આવું હોય આવે એ અલગ સવાલ. પણ સમાજનું જ્યારે બંધન હોય ત્યારે મંદિરમાં જોડા કાઢીને મંદિરમાં જઈએ એમ જ્યાં જે સંસ્થા હોય ત્યાં રાજકીય જોડા બહાર કાઢીને સમાજમાં સમાજની વાત કરો. રાજકીય વાત જ્યાં કરવી હોય ત્યારે કરજો, પણ સમાજમાં એ ભેગું નહીં કરવાનું, ઘૂસખોટો નહીં કરવાનો.
આજે પદ્મિની બા પણ તમને મળ્યા છે સર્કિટ હાઉસ.
કોણ?
પદ્મિની બા પણ તમને સર્કિટ હાઉસમાં મળ્યા છે.
અરે અમારા સમાજના બેન દીકરીઓ ગમે ત્યારે ગમે ત્યારે મરી શકે. અહીંયા સમાજના ભાઈઓ મળ્યા, સ્વાભાવિક છે.
આજની બેઠકમાં મોટાભાગના ક્ષત્રિય સમાજના આંદોલનના જે નેતાઓ હતા તે પણ
આંદોલનનો સવાલ નથી, આંદોલન પૂરું થઈ ગયું. આ સવાલ છે સમાજમાં બીજા સમાજનું જોઈને કંઈક શીખો. નવી પેઢીને આઈએએસ જે યુપીએસસીમાં, જીપીએસસીમાં, કોમ્પિટિટિવ એક્ઝામિનેશનમાં એનો મુદ્દો મહત્ત્વનો છે. એવું લીગલ સાઈડ, એવું બાકીના હેલ્થની પ્રોબ્લેમ હોય, બીજા પ્રોબ્લેમ હોય, શૈક્ષણિક ફીના પ્રોબ્લેમ હોય, એના માટે બીજું
ચૂંટણીમાં હવે પછીના ઉમેદવારો, હવે પછીની ચૂંટણીમાં આપણે ક્ષત્રિયો નજીકમાં જે ચૂંટણી આવે છે
શેનું? કઈ ચૂંટણી? કોઈ એ વખતે ચૂંટણીમાં કહેજો ને ત્યારે થાય.
તો અહીં શંકરસિંહ વાઘેલા કહી રહ્યા છે કે અમારા ક્ષત્રિય સમાજનું જે મહાસંમેલન છે તેમાં અમે કોઈ પણ રાજકીય વાત નથી કરવાના, તે અમારા સમાજના હિતમાં હશે. અમે સમાજને આગળ ધપાવવાના અત્યારે પ્રયત્નો કરી રહ્યા છે. અમારો ક્ષત્રિય સમાજ આગળ વધે તે માટેનું અમારું આ મહાસંમેલન છે તેવું અત્યારે શંકરસિંહ વાઘેલા કહી રહ્યા છે.
ત્યારે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન જે છે તે શરૂ થયા પહેલા જ ક્ષત્રિય સમાજમાં બે ફાટા પણ જોવા મળ્યા. એક બાજુ padminiba vala જે છે તે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે padminiba valaના સમર્થનમાં ક્ષત્રિય સમાજના લોકો જોવા નથી મળી રહ્યા. અને બીજી બાજુ ભાવનગરના રાજવી પરિવારના વિજયરાજસિંહજી પણ આ ક્ષત્રિય સમાજના લોકોને કહી રહ્યા છે કે મારા પરિવારનો ખોટી રીતે ઉપયોગ ન કરવામાં આવે. ત્યારે ક્ષત્રિય સમાજમાં અહીં મહાસંમેલન શરૂ થયા પહેલા જ આપણે ફાટા પણ પડેલા જોયા. આ પહેલા પણ લોકસભાની ચૂંટણી વખતે પરસોત્તમ રૂપાલાનો વિરોધ ગુજરાતભરમાં ચરમસીમાએ રહ્યો. ક્ષત્રિયોએ જોરો શોરોથી પરસોત્તમ રૂપાલાનો વિરોધ કર્યો અને માંગણી કરી હતી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આટલો વિરોધ રહ્યો, પરંતુ છતાં ભારતીય જનતા પાર્ટીએ પરસોત્તમ રૂપાલાની ટિકિટ યથાવત રાખી. parshotam rupala જીતી પણ ગયા. ત્યારે ફરી padminiba valaની અત્યારે માંગણી છે કે તેમને ભારતીય જનતા પાર્ટીના બધા જ પદોથી હટાવવામાં આવે. ત્યારે જોવાનું રહેશે કે padminiba valaની આ માંગણી જે છે તે ભારતીય જનતા પાર્ટી સ્વીકારે છે કે નહીં. એક બાજુ shankarsinh vaghela પણ કહી રહ્યા છે કે અમે અમારા સમાજને આગળ ધપાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ, અમારો સમાજ આગળ આવે તે માટેનું આ મહાસંમેલન છે. અહીંયા અમે કોઈ પણ જાતની રાજનીતિ કરવામાં નથી માંગતા અને અમારી અહીંયા કોઈ પણ રાજનીતિની વાત પણ કરવામાં નહીં આવે. ત્યારે તમારું શું માનવું છે? આજે જે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાવાનું છે તેને લઈને ગુજરાતભરના લોકોની નજર ક્ષત્રિય સમાજના મહાસંમેલન પર છે. ત્યારે તમને શું લાગે છે? અત્યારે તો ક્ષત્રિય સમાજના મહાસંમેલનને લઈને ગુજરાતનું રાજકારણ પણ ગરમાયેલું છે. સૌ કોઈની નજર છે કે ક્ષત્રિય સમાજના લોકો શું ખરેખર આંદોલન કરશે, parshotam rupala વિરુદ્ધ મોરચો માંડશે, શું ખરેખર shankarsinh vaghela કોઈ નવી પાર્ટી કરશે કે નહીં? તેના પર તો અટકળો જે છે તેનો અંત આવી ગયો છે, કારણ કે shankarsinh vaghela કહી રહ્યા છે કે તેઓ પોતે કોઈ નવી પાર્ટીની જાહેરાત નથી કરવાના. પરંતુ જોવાનું રહેશે કે ક્ષત્રિય સમાજનું આ મહાસંમેલન જે છે તે ગુજરાતના રાજકારણમાં શું નવો વળાંક લાવે છે. તમારું શું માનવું છે? ક્ષત્રિય સમાજનું જે મહાસંમેલન યોજાવાનું છે તેને લઈને તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.